Panipuri આપણા બધાની ફેવરેટ આઇટમ છે. નામ સાંભળીને મોઢામાં પાણી આવી ગયું ને? અને આ પાણીપુરીનું પાણી તો બધાનું ફેવરેટ. અને આ પાણીને જો આપણે 1 મિનિટમાં જ બનાવી શકીએ તેવી ટિપ્સ તમને આપું તો તમે વિડીયો આખો જોવાના છો, એની મને 100% ખાતરી છે. અને હા, આ પાણીપુરીનું પાણી તમે 1 મિનિટમાં તો બનાવી લેશો, પણ આ પાણીપુરીના પાણીને 1 વર્ષ સુધી કઈ રીતે સ્ટોર કરશો તેની ટિપ્સ પણ હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું. તો વિડીયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે પાણીપુરીનું પાણી બનાવવા માટે આપણે અહીંયા લીલા ધાણાની જરૂર પડે, તો એકદમ ફ્રેશ ફ્રેશ લીલા ધાણા અત્યારે હું બજારમાંથી લઈને આવી છું. અને જુઓ, એકદમ ફ્રેશ લીલા ધાણા લેવાના છે. અને અહીંયા જુઓ, આ ધાણામાં પાછળ જે મોટા મોટા માટીવાળા ડાટલા હોય એ મેં કાઢી દીધા છે અને જે પતલા અને કૂણી ડાળી હોય એ મેં રહેવા દીધી છે. આનાથી પાણીમાં ખૂબ જ સરસ ફ્લેવર આવશે. અને મેં અહીંયા 250 ગ્રામ જેટલા આ લીલા ધાણા લઈ લીધા છે. આ ધાણાને આપણે પહેલાં પાણીમાં સારી રીતે ધોઈ લેવાના છે. તો આ રીતે કોઈ મોટું તપેલું કે મોટું વાસણ લઈ લેવાનું અને તેમાં ધાણા મૂકી આપણે આ તપેલાને પાણીથી આ રીતે ભરી લઈશું. અને હવે આ ધાણાને આપણે આ રીતે ખુલ્લા જ ધોઈ લેવાના છે. અને જો એકદમ સરસ બધી જ માટી નીકળી જશે. આ પ્રોસેસ તમારે 2થી 3 વખત અલગ અલગ પાણી સાથે કરી લેવાની, એટલે ધાણા એકદમ સરસ સાફ થઈ જાય. ત્યારબાદ આ ધાણાને આપણે રફલી ચોપ કરવાના છે. તો આ રીતે હું તેને રફલી ચોપ કરી લઉં છું. તો થોડુંક મોટું મોટું જ ચોપ કરું છું, કારણ કે આગળ આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું જ છે. તો ધાણાનું આ રીતે મેં રફલી ચોપિંગ કરી લીધું છે. હવે ત્યારબાદ મેં અહીંયા આ રીતે ફુદીનો લીધો છે. બગીચામાં ફ્રેશ ફુદીનો થાય છે અમારે ત્યાં, તો એ જ હું તોડીને લાવી છું અને એકદમ સરસ ફ્રેશ ફ્રેશ પાન છે. અને આ ફુદીનાને પણ આપણે પાણીથી સારી રીતે ધોઈ લઈશું, જેથી કરીને તેની ઉપર જે માટી હોય એ બધી એકદમ સરસ ધોવાઈ જાય. તો ફુદીનાના પાનને પણ આપણે આ રીતે સારી રીતે ધોઈ અને એક ગરણી ઉપર મૂકી દેવાનું છે. તો આ પ્રોસેસને પણ તમારે 2થી 3 વખત રિપીટ કરી લેવાની, જેથી કરીને ફુદીનાના પાન એકદમ સરસ સાફ થઈ જાય. ત્યારબાદ મેં અહીંયા મિક્સર જાર લીધું છે. તો મોટું જાર લીધું છે મેં અહીંયા, 2.5 લીટરનું આ જાર છે અને તેની અંદર આ બધા જ ધાણા મેં આ રીતે ઉમેરી લીધા છે. અને જે ફુદીનાના પાન છે એ પણ મેં અત્યારે બધા ઉમેરી લીધા છે. ત્યારબાદ અહીંયા મેં આ રીતે 5 લીલા મરચાં તેમાં ઉમેર્યા છે. આ લીલા મરચાં થોડાક સ્પાઇસી છે, સ્પાઇસી હોય તેવા જ લેવાના. અને ત્યારબાદ 3 ટેબલ સ્પૂન મેં અહીંયા પાણીપુરીનો મસાલો લઈ લીધો છે. માર્કેટમાં પાણીપુરીનો મસાલો ઇઝીલી અવેલેબલ છે, તમે કોઈપણ કંપનીનો લઈ શકો છો. તો 3 ટેબલ સ્પૂન લઈ લેવાના. જો ટેબલ સ્પૂનનું માપ ન હોય તો આ સાદી ચમચી તમારે 9 ચમચી ભરીને ઉમેરવાની છે. અને હવે ત્યારબાદ અહીંયા 1 ટીસ્પૂન મેં સંચળ પાવડર ઉમેર્યો છે. કોઈપણ સાદી ચમચી લઈ લેવાની, જે ટીસ્પૂનનું જ માપ હોય છે. અને 2 ચમચી હું તેમાં આ રીતે સાદું મીઠું ઉમેરી લઉં છું. તો 1 ચમચી સંચળ સામે 2 ચમચી મેં મીઠું ઉમેર્યું છે. 3 લીંબુ લઈ લેવાના છે અને આ ત્રણે ત્રણ લીંબુનો રસ આપણે તેમાં ઉમેરી લઈશું. તો આજની બેસ્ટ કમેન્ટનું લિસ્ટ મેં આ વિડીયોમાં આપેલું છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. તો ખટાશ માટે મેં અહીંયા લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. જો તમારે અહીંયા આંબલીનું પાણી ઉમેરવું હોય તો તમે તે પણ ઉમેરી શકો છો, પણ લીંબુનો રસ એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને એ તમારી વસ્તુને લાંબા સમય સુધી ફ્રેશ પણ રાખે છે. હવે અહીંયા મેં આ રીતે 1 ઇંચ આદુનો ટુકડો નાના નાના ટુકડામાં કટ કરી લીધો છે અને તેને આપણે ઉમેરી લઈએ. ત્યારબાદ આપણે અહીંયા 1 ચમચી મરીનો પાવડર ઉમેરીશું. આનાથી પાણીનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે અને પાણી એકદમ સરસ સ્પાઇસી બનશે. 1 ચમચી મેં શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે અને આ રીતે 5 ચમચી મેં તેમાં હિંગ ઉમેરી લીધી છે. ત્યારબાદ આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા 8થી 10 પીસ આઈસ ક્યુબ્સ લઈ લીધા છે. તો ચટણીને ગ્રાઇન્ડ કરતી વખતે તેનું ટેમ્પરેચર મેન્ટેન રહે, ગરમ થવાના લીધે ચટણીનો કલર કાળો ન પડે એટલા માટે મેં આઈસ ક્યુબ્સ ઉમેર્યા અને થોડુંક ઠંડુ પાણી પણ ઉમેરી લીધું છે. અને હવે આ ચટણીને આપણે ગ્રાઇન્ડ કરવાની છે. તો આ ચટણીને પીસવા માટે મેં અહીંયા અગારોના કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે 1400 વોટની મોટર સાથે આવે છે અને 100% કોપર મોટરથી બનેલી છે આની મોટર. આ મિક્સરને તમે કમર્શિયલ પર્પસ માટે યુઝ કરી શકો છો અને આ મિક્સર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા લગભગ 30 સેકન્ડ માટે જ મેં આ ચટણીને ગ્રાઇન્ડ કર્યું છે અને 1400 વોટની મોટર હોવાના લીધે ખૂબ જ ફાસ્ટલી ગ્રાઇન્ડિંગ થઈ જાય છે આની અંદર. અને તમે જુઓ, એકદમ સરસ આપણી ચટણી પીસાઈ ગઈ છે અને તેનો કલર પણ તમે જોઈ શકો છો કે કેટલો સરસ આવ્યો છે, કેટલો સરસ ગ્રીન કલર છે આ ચટણીનો. અહીંયા આ ચટણીની થિકનેસ પણ તમે જોઈ શકો છો. આને વધારે પતલી પણ નથી કરવાની અને આનાથી વધારે થીક પણ નથી રાખવાની. હવે આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
વાવ, એકદમ સરસ પાણીપુરીનું પાણી બનાવવા માટે આપણે અહીંયા જે ચટણી તૈયાર કરી છે એ તૈયાર થઈ ગઈ છે, એકદમ ચટપટી છે. હવે આમાં ખાલી પાણી જ ઉમેરવાનું છે અને પાણીપુરીનું પાણી રેડી થઈ જશે. આટલી ચટણીમાંથી 4 લીટર પાણીપુરીનું પાણી તૈયાર થશે. પણ અત્યારે આપણે તેમાંથી પાણી નહીં બનાવીએ, આપણે તેના ક્યુબ્સ જમાવવાના છે. તો આ રીતે કોઈ આઈસ ટ્રે હોય તમારા ઘરમાં, તેમાં આ ચટણીને આ રીતે ફિલ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા આઈસ ટ્રેમાં મેં આ ચટણીને ફિલ કરી ઢાંકણ લગાવી મેં તેને ફ્રીઝરમાં મૂક્યું છે. અહીંયા બીજી ટ્રે પણ છે મારી પાસે, જેમાં પણ હું આ ચટણીને આ રીતે ફિલ કરી લઉં છું. તો અહીંયા બીજી 3 ટ્રે મેં ભરી લીધી છે. હવે આને આપણે 10 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકીશું. જ્યારે 10 કલાક થઈ જાય અને આપણી ચટણી ફ્રીઝરમાં સેટ થઈ જાય ત્યારબાદ આપણે અહીંયા પાણીપુરી માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો એકદમ ચટપટો અને બેઝિક મસાલો તમને બતાવી રહી છું. તો બાફેલા બટેકા લેવાના છે અને તેમાં બાફેલા ચણા ઉમેરવાના છે અને તેમાં આ રીતે એક બાઉલ લીલા ધાણા ઉમેરીશું સમારીને અને થોડાક ફુદીનાના પાન પણ હું આ રીતે સમારીને ઉમેરી લઉં છું, જેથી કરીને આ મસાલાનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું. 1 ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધી ચમચી મીઠું ઉમેરી લઉં છું. અડધી ચમચી મેં સંચળ પાવડર લીધો હતો એટલે સાદું મીઠું પણ અડધી ચમચી લીધું છે. અડધી ચમચી મેં અહીંયા ધાણા જીરું પાવડર લીધું છે અને અડધી ચમચી હું તેમાં ચાટ મસાલો ઉમેરી લઉં છું. આનાથી મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને હવે આ બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લેવાની છે. તો પાણીપુરી માટે અહીંયા બટેકાનો મસાલો તૈયાર થઈ ગયો છે, એકદમ ચટપટો અને સ્વાદિષ્ટ મસાલો બન્યો છે. તો અહીંયા આ પાણીપુરીના પાણી માટે જે ક્યુબ્સ મેં જમાવ્યા હતા તેને 10-12 કલાક થઈ ગઈ છે અને તે પણ હું ચેક કરી લઉં છું. તો એકદમ સરસ તે સેટ થઈ ગઈ છે અને હવે આમાંથી આપણે આ ક્યુબ્સને આ રીતે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, જુઓ આ ક્યુબ્સ કેટલા સરસ દેખાઈ રહ્યા છે, છે ને એકદમ પરફેક્ટ. તો આ બધા જ ક્યુબ્સને પહેલાં હું આ રીતે એક પ્લેટમાં ઉમેરી લઉં છું અને બીજી એક જે ટ્રે હતી જેમાં લાંબા લાંબા પીસીસ મેં મૂક્યા હતા સેટ કરવા, મેં તેને પણ કાઢી લીધા છે. અને અહીંયા જો આ પણ એકદમ સરસ સેટ થઈ ગઈ હતી. અને હવે તમારે તેને સ્ટોર કરવા હોય તો સ્ટોર કરવા માટે આ રીતે એક ઝીપલોક બેગ લઈ લેવાની છે અને તેમાં આ ક્યુબ્સ તમારે ભરી લેવાના છે. ત્યારબાદ આ બેગની આપણે ઝીપ ક્લોઝ કરી લઈશું અને હવે આપણે તેને ફ્રીઝરમાં ફરીથી મૂકી દઈશું. જ્યારે મન થાય, જ્યારે પાણીપુરી ખાવાની ઈચ્છા થાય ત્યારે તમારે 2થી 3 ક્યુબ્સ લઈ લેવાના અને ત્યારબાદ તમારે તેનું પાણી બનાવી લેવાનું. તો એક બાઉલની અંદર મેં આ રીતે 3 પીસ ઉમેર્યા છે અને ત્યારબાદ હું તેની અંદર થોડુંક ઠંડુ પાણી ઉમેરી લઉં છું અને ત્યારબાદ હું તેને સારી રીતે મિક્સ કરી લઉં છું.
તો આ ક્યુબ્સ થોડાક લાંબા હતા અને એ એક ક્યુબ્સ સામે મેં 100 ml પાણીનો ઉપયોગ કર્યો છે. તો 3 ક્યુબની સામે મેં અહીંયા 300 ml પાણીનો ઉપયોગ કર્યો છે અને આ રીતે તેને મિક્સ કર્યું તો પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું. તમે તેનો કલર પણ જોઈ શકો છો, એકદમ પરફેક્ટ છે અને એકદમ સરસ ગ્રીન આવ્યો છે. આ પાણી ખૂબ જ ચટપટું બને છે. એક વખત બનાવજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. અહીંયા જો તમને વધુ ચટપટું પાણી પસંદ હોય તો આટલા પાણીમાં 4 ક્યુબ્સ પણ ઉમેરી શકાય છે. થોડીક મેં બુંદી ઉમેરી લીધી અને અહીંયા આપણું પાણીપુરીનું મેન્યુ રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ચટપટું ટેસ્ટી પાણીપુરીનું પાણી તૈયાર છે. હવે આને હું સર્વ કરી લઉં છું અને સર્વ કર્યા બાદ હું આને ટેસ્ટ પણ કરી લઈશ. તો પૂરીને આ રીતે મેં તોડી, તેમાં આ મસાલો મેં થોડોક ફિલ કર્યો છે અને ડુંગળી મેં આ રીતે થોડીક તેમાં ઉમેરી છે અને હવે હું તેને પાણીમાં આ રીતે લઈ લઉં છું. વાવ, એકદમ સ્વાદિષ્ટ બની હતી. બાકીની પૂરી પણ એ જ રીતે આપણે ટેસ્ટ કરતાં કરતાં પૂરી કરી દઈશું અને મારા બાળકોને પણ હું આ પૂરી આપવાની છું, બધી મારે નથી પૂરી કરવાની. ફ્રેન્ડ્સ, મેં તો આ પાણીપુરીનું પાણી બનાવી લીધું, તમે ક્યારે બનાવવાના છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને બનાવ્યા બાદ તમારો અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.